મિત્રો નમસ્કાર, હું ડૉક્ટર મહેશભાઈ તળાવિયા આયુર્વેદ અમૃતમ યુટ્યુબ ચેનલમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. મિત્રો, વિડીયોની સાથે રહેજો, શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you all. તો મિત્રો, આજના સમયની અંદર આપણે આખા સમાજની અંદર ઘેર ઘેર એક રોગનું આક્રમણ વધારે થતું જોવામાં આવે છે અને એ છે વાતજન્ય વાના રોગો બધા, જેને આપણે સાંધાના રોગો કહીએ છીએ. શિષ્ટ ભાષાની અંદર સંધિવાત કહેવામાં આવે છે. અને ખાસ તો ચાલીસથી પિસ્તાલીસ વર્ષની ઉંમર પછી લોકોને સાંધાનો ઘસારો વધારે થતો જોવામાં આવે છે. અને આમાંનો એક મોટો રોગ જે અત્યારે વધારે પડતો ભજવે છે એ છે જાનુસંધિનો વાત, એટલે કે ઢીચણનો ઘસારો અથવા તો ઢીચણનો વા. હવે મિત્રો, આયુર્વેદની અંદર એક મોટા મોટી સરસ ઉક્તિ છે કે ત્રિદોષનો સિદ્ધાંત આયુર્વેદે સ્વીકાર્યો છે. અને આ સિદ્ધાંત એટલે કે વાત, પિત્ત અને કફ એ ત્રણ દોષ. હવે એની અંદર વધારે વધારે વાત દોષ એ પ્રબળ છે, કારણ કે દેહની બહાર પણ વાયુનું એટલું જ આક્રમણ છે અને શરીરની અંદર પણ વાયુનું એટલું જ આક્રમણ છે. એટલા માટે તો શાસ્ત્રની અંદર વાયુના વધારે વધારે રોગની ગણના કરવામાં આવી છે. અને આ વાયુની તાકાત એવી છે કે પિત્ત અને કફને એ આખા શરીરમાં લઈ જાય છે. પરંતુ જ્યારે વાતની અધિકતા શરીરમાં થાય છે ત્યારે મિત્રો એ પોતાનો અડીંગો શરીરના કોઈ પણ સ્થાન ઉપર જમાવી દે છે, એમાં અસ્થિ પણ આવી જાય છે. અને જ્યારે ઉંમર થાય અને વાયુનું પ્રમાણ વધારે થાય આયુર્વેદના ઉક્તિ અનુસાર, ત્યારે તો માણસને વાના રોગ થાય છે. હવે એમાંનો એક રોગ જે છે એ છે જાનુસંધિ, એટલે ગોઠણનો ઘસારો, ઢીચણનો ઘસારો જેને કહેવામાં આવે છે. આ ઘસારો એટલી હદ સુધી થાય છે કે માણસને એમાં તીવ્ર વેદના થાય છે, સોજો આવે છે, માણસ ચાલી શકતો નથી, દાદરો ચડી શકતો નથી અને રાત્રે નિરાતે ઊંઘી પણ શકતો નથી. એનું મુખ્ય કારણ છે કે એની અંદર રહેલો વાયુ એ પ્રબળ બને છે અને હલનચલન પણ કરવા દેતો નથી. તો જ્યારે આ થાય છે ત્યારે આયુર્વેદના સિદ્ધાંત પ્રમાણે કઈ જાતની ચિકિત્સા અથવા ટ્રીટમેન્ટ કરવી એ મહત્વની વાત છે. જો આ પ્રમાણે સારવાર કરીએ દોષને આધારિત, તો એમાં આપણે ચોક્કસ પરિણામ મેળવી શકીએ છીએ.
આયુર્વેદનો સિદ્ધાંત છે કે વાત, પિત્ત અને કફ એને સમાવસ્થામાં રાખવાનું. તો જ્યારે વાયુ વધે છે ત્યારે એની ટ્રીટમેન્ટ એ એ રીતે જ કરવી પડે છે. ચારથી પાંચ લાઈન ઓફ ટ્રીટમેન્ટ એવી છે કે જે આ રોગને મટાડવાની અંદર બરોબર કામ લાગે છે. અને એમાં એક છે એ છે ગુગળની ચિકિત્સા. ગુગળનું મહત્વ આયુર્વેદની અંદર સંપૂર્ણ સુપેરે બતાવવામાં આવ્યું છે, કારણ કે ગુગળ એ રસાયણ છે, વળી વાતજ્ઞ છે, શોતજ્ઞ છે અને વેદનાહર છે. ખાસ કરીને રસાયણ ગુણ એની અંદર ખૂબ છે, એટલે દર્દીને શક્તિ પણ આપે છે. ઘણા આચાર્યો અને વૈદ્યો એ એવી રીતે એનો પ્રયોગ કરે છે કે ગુગળની ગોળીઓ આપે છે. કોઈ સિંહનાથ ગુગળ આપે છે, કોઈ યોગરાજ આપે છે, ઘણી બધી ત્રયોદશાંગ ગુગળ પણ આપે છે. ઘણી બધી ગુગળની ગોળીઓ વાની અંદર કામ લાગે છે. પરંતુ મારા અનુભવ પ્રમાણે માત્ર ને માત્ર શુદ્ધ કરેલો ગુગળ અને એની પાંચ પાંચ ગ્રામની ગોળી એક કપ ગરમ પાણીની અંદર ઓગાળી, એકદમ ઓગળી જાય ત્યાર પછી સવાર સાંજ એને આપવામાં આવે તો ઢીચણનો ઘસારો, અન્ય સ્થાન સંધિવાત ઉપર આવેલો સોજો એ મટે છે. એનું કારણ છે કે વેદનાહર, વાતજ્ઞ અને શોથજ્ઞ ત્રણે ત્રણ આયુર્વેદમાં આ રસાયણ કર આ રસાયણ રૂપી ગુગળમાં એ ગુણ જણાવવામાં આવ્યા છે. તો સવાર સાંજને આ રીતે આપવું પડે. અને બીજું છે કે એની અંદર એક સરસ મજાનો લહેસુન ક્ષીરપાક નામનો એક વિધિયુક્ત એક દવાનો પ્રયોગ છે. તો લહેસુન જે છે એના પણ ગુગળ જેવા જ ગુણ છે. એ પણ શોથજ્ઞ છે, વાતજ્ઞ છે અને કંઈક અંશે એ વેદનાને પણ દૂર કરે છે. તો મિત્રો, લસણ ઘણાને ગરમ ગરમ પડતું હોય છે, પરંતુ દૂધમાં એને ઉકાળી અને આપવાથી દૂધનો જે સૌમ્ય ગુણ છે એ એની અંદર આવી જાય છે. એટલે નથી એ ગરમ પડતું કે નથી કોઈ વ્યક્તિને એમાંથી હરસમસા જેવી તકલીફ પણ થતી. તો આ પણ સવાર સાંજ અડધો અડધો કપ જો આપવામાં આવે તો પણ એનાથી ખૂબ સુંદર ફાયદો થાય છે. અને બીજું છે કે જ્યારે આપણા ટ્રીટમેન્ટ કરતા હોય ત્યારે માલિશની પણ વાત આવવી જોઈએ, કારણ કે માલિશ કરવાથી સાંધાઓની અંદર પૂરતા પ્રમાણમાં ઓઇલિંગ થાય છે. તો મિત્રો, જ્યારે તેલની આપણે વાત આવે છે ત્યારે ઘણા બધા તેલ આયુર્વેદની અંદર બતાવવામાં આવ્યા છે. એમાં તો એક સારામાં સારું તેલ છે મહાનારાયણ તેલ છે, બીજું ક્ષીરબરા તેલ પણ છે અને ત્રીજું મહામાસ તેલ પણ છે. આ ત્રણેય તેલમાંથી એકાદું તેલ લેવાનું અને એનો માલિશ કરવાનું. માલિશ કરવું એ આચાર્યોએ એટલું જ કીધું છે, પરંતુ અમારા મંતવ્ય મુજબ એ અડધી અડધી ચમચી જો પાવામાં આવે તો પણ ખૂબ સુંદર ફાયદો મળે છે. અને ત્રીજું છે પંચકર્મની ચોથી વાત છે. તો આ પંચકર્મ એટલે શું? કે એની અંદર સ્નેહન, સ્વેદન, વમન, વિરેચન, બસ્તી, પરંતુ આની અંદર સ્નેહન, સ્વેદન અને બસ્તી એ શ્રેષ્ઠ છે.
ઘણા ચિકિત્સકો જ્યારે રોગ વધી જાય છે ત્યારે ની જોઈન્ટ રિપ્લેસમેન્ટ નામની સર્જરી કરાવવાનું કહે છે, પરંતુ સર્જરી કરાવ્યા પછી પણ આ રોગ મટવાની કોઈ ગેરંટી નથી. તો ઘણા ફિઝિયોથેરાપિસ્ટ એવું પણ કહે છે કે આ રોગની અંદર તમે કસરત કરો કે એનું કંઈ બીજું જે કંઈ શેક કરવાનો હોય શેક કરો, આ બધું કરો. જ્યારે આયુર્વેદ છે એ બરોબર સમજી વિચારી અને આની અંદર ટ્રીટમેન્ટ આપે છે, પરંતુ આ ટ્રીટમેન્ટ યોગ્ય ચિકિત્સકની સલાહ અનુસાર જ કરવી જોઈએ. હવે વાત રહી ખાવા પીવાની, તો ખાવા પીવાની અંદર મિત્રો આની અંદર અમે એવું માનીએ છીએ કે કોઈ પણ ખાવાનો ઉપાય કરતા પહેલા એમાં વાત કેટલો વધેલો છે, કેટલી તકલીફ છે એ જોઈ દર્દીને થોડા સમય માટે અથવા તો મહિનો બે મહિના માટે બાફેલા મગ અને ભાજી અને ઉકાળેલું દૂધ એટલું આપવું પડે છે. આ સતત આપવાથી એને ખૂબ રાહત થાય છે. એટલે ખાવા પીવાની અંદર જ્યારે વાતર દ્રવ્યોને આપણે બાદ કરીએ અને બરોબર સંમિશ્રણ ગોઠવીએ તો આ રોગ આગળ વધતો અટકી જાય છે અને મટે છે. મિત્રો, એટલું ચોક્કસ છે કે આ રોગ છે એ મટાડવો કંઈક સહેલો નથી. માટે યોગ્ય પરેજી, યોગ્યની વ્યવસ્થા અને દર્દીને એક તો હાલવા ચાલવા માટેની યોગ્ય આખી ક્રિયા જે કહેવામાં આવે અથવા તો એને જ્યારે જ્યારે આવી તકલીફ ત્યારે તકલીફની અંદર આ બધી બાબતો તાત્કાલિક ધોરણે ગોઠવવામાં આવે આયુર્વેદ શાસ્ત્ર પ્રમાણે, તો આ રોગ એ ચોક્કસ મટે છે, હટી જાય છે અને લાઈફ ટાઈમ ઘણી વખત મટી પણ જાય છે. ઓમ શાંતિ, જય ધન્વંતરી.